Hello YouTube family, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે ને અત્યારે વાગી રહ્યા છે નવ. પણ વાતાવરણ જોઈને કોઈને લાગતું નહીં હોય નવ વાગી ગયા, કેમ કે હવે તો વરસાદ થઈ ગયો એટલે વરસાદ જેવું તો વાતાવરણ રહે ને દીને આગળ હોય કે વાદળ બધા સવાઈ ગયેલા હોય એટલે વાદળ સાંયત રહે એટલે કોઈને આમ લાગે જ નહીં કાર્ય એટલો ટાઈમ છે નહીં, એવું બધું હોય. અત્યારે જો અમારે ફૂલ કે ફૂલે ફૂલ વરસાદ સાંજે આવી ગયો હતો. અમારે તોય કામ તો કમ્પ્લીટ થઈ ગયું હતું, જરીક એવો અમારે બાકી રહી ગયો, બાકી તમારે વવાઈ ગયો ત્યાં સુધી એનો વરસાદ ન હોય એટલે સારું જ કહેવાય. પછી એનો આવી ગયો સાંજે એટલે અમારે રેડી મેલ આવી ગયો. અને ફેમિલી અત્યારે જો લેટ પણ આવી ગઈ છે, આમ અંદાજ નહોતો કે આવશે પણ આવી ગઈ છે. એટલા માટે જો અમારે બેન કે બધું ચાર્જિંગ કરવા માંડ્યા છે. હે
બધાને જય માતાજી, જય માં મોગલ. ને બધું મૂકવું તો પડે જ તેને, લેટ આવે ન હોય આપણે, પછી આવે તે બધું સાચવીને મૂકી દેવાનું.
હા હા મૂકી દીધું પણ કઈ બાકી નહીં ને?
તો આ પોપે મૂકવો પડે આપણે, ફોક્સ કરવાનો હોય હે, નકર પોપ ન મૂકી તો ફોક્સ ન થાય.
હા હા
હાજે તો પોપ મૂક્યો
એ ન થાય. જો એક પોપ મૂક્યો, બત્તી મૂકી, પાવર બેંક મૂક્યું, બબ્બે પાવર બેંક.
નો એક હમે મૂકે છે.
જો કાંઈ ગઈ બીજી તો ઠેક બે પાવર બેંક છે, એક પંપ છે, એનો પછી કારો યુઝ કરી લે, લેટ ન હોય ને તે ફોક્સ કરવા થાય. ને ફ્રીજ છે, ફ્રીજે ચાલુ કર્યું કે તો ઠેક. આમાં તો ફ્રીજ લેવા તને હે કે હરખો ટાઈમ એટલે આમ ચોવીસ કલાક તો ક્યારે હે કે શરૂ રૂ જ નહીં, આપણે લાવ્યા ને તારની વાત છે. કેમ કે એટલે વાર સુધી હે કે લેટ જ ન હોય તો શું શરૂ રહેવાનું એવું હોય.
જો શાંતિભાઈ,
હું બા
આ જોઈને ભાઈ વાતાવરણ છે પણ વરસાદ આવવાનો છે.
આવવાનો હે?
હા, આજે કેટલી ગરમી થાય છે. એ તો કામના પાર ને, એ તો કામના પાર ને.
હા એ તો વાતાવરણ એવું એટલે આવે.
જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને. એ તો અમારે છે ખેતરમાં કામ.
હા હા તો હાલો કરવા માંડો જાઓ.
તું કહેતો ને એ કપાન બિલ આવે તો એ અમે સોંપવા જાય ને, તો એ કપાન બી ઘટ્યું તો લે આવ પછી સોંપી દે.
ઠીક એવું છે. હમ ઘેટું. હા હા ફેમિલી અમારે થોડુંક હે કે હેઠ અમેનમાં કપાસનું બે ઘટ્યું છે તો હે કે સાંજે તો સોંપાઈ રહે, ત્યાં કપા હે કે ખૂટી ગયો કપાસ, તો પછી એટલું બાકી રહ્યું ને હવે નવું લાવશું પછી એનું પાછું બધું સોંપાઈ જાય. શું છે તોડી નાખ્યું તારથી ને કામ હરખું ન થાય, કાંઈ નોખું ન હોય.
નોખું જ પહેર્યું આમ જો આમ છોટે નતો કોઈ નાખ્યું મને ખબર નહીં. મેં તો કાઢ્યું તો બધું નોખું નોખું જ પડ્યું.
હા પણ છે હો ભાઈ, જો કામ વધાર્યું ને જો જો ઉંદેરા કાપી ગયા
આમ જો પણ કાપી નાખેલ તો મને ન ખબર હું કાપી જાય હોય. આમ તો આમ જ ખેવું નહીં, મેં તો ખાલી લે ભાઈ ખેવું તે આમ ખાલી આમ ખોલું
કે તે એમણે ખેવામાં તોડ નાખ્યું, ઝોટો માર્યો છે.
ના, આમ જોટો મારલો કાં હે, પણ આમ જો
હા શું હવે જોડી દેવું બીજું શું?
હા તે જોડી જ તે જોડી જવું નહીં, એમ જ કર્યું.
હા જોડી દેવું. તો ભાઈ એવું હોય આમાં કામ વધારે એમ હે. અને ફેમિલી અહીંયા જુઓ અમારે બજારનું હે કે શણગારવાનું કામ શરૂ છે. જો કેવા લાગે ને કમેન્ટ કરી દેજો, આપણે લાવેલા છે કેવા હે? હે નિહારા તો ભાઈ કહેવાય ને બદલાઈ આવે.
હવે
હા, હવે તો હોય ને. હવે ફેમિલી એમાં હે કે મોઢામાં કાંઈ ઘટતું નહીં. જો પહેરાવ્યું પછી કેટલો મસ્ત લાગે.
મોઢામાં કઈ ઘટે નહીં, પણ પટ્ટા હોય કે નો ને લવાય, બળજા નડે. દોરી લવાય.
દોરીની ગાંઠું ફૂટવા કરતા પટ્ટા હારા.
પટ્ટા ફૂટે, દોરી ગાંઠું ન ફૂટે.
દોરીની ગાંઠું ન ફૂટે?
નહીં,
એવું શું?
દોરી ગોળા આવે, કટવાળા આવે.
હા, હા, એ તો કટવાળા તો આવે. ખેલે ખેલે કે ભાઈ લેવા જાય એ હે કે દોરી વાળા હાલ હું લેવા ગયો કે તે પટ્ટા વાળા લાવ્યો હતો. એ બે કોર બકલ ને એવું આવે. તો આવી રીતના હોય. જે જો એક બળજાને તો પહેરાવી દીધો છે, હજી એક બળજો જો પણને સડે છે, એને કે પહેરાવવાનું બાકી છે. જો આવી રીતના હે કે પટ્ટો આવે, ફરતા જો આવી ડિઝાઇન આવે. જો આવી રીતના મોઢા હોય બધે. જો હે અચ્છા, જો બાપ દીકરો હે કે મોઢે ને એવું બાંધે છે. એમાં અરવિંદ જો શીખે છે. શું કરો એ?
જોવું હો.
ઠીક જોવો છો? હા, બરોબર છે. વાવણી કરવા જવું છે કે?
નહીં હો, આપણે ન આવે.
તો લે એમ થોડું હાલે.
તમને આવડે બધું.
હવે એવું છે ને આપણે જો વાડીમાં જો આખા માયકા ફાઇનલ બધું વવાઈ ગયું છે. થોડુંક એવું હમર બાકી રહી ગયું ને થોડુંક એવું કપાસ સોપન બાકી રહી ગયો. ટૂંક સમયમાં સોંપાઈ જાય એટલે આપણે વાવણી કમ્પ્લીટ.
જો એમ બળ છે ખાય છે એ જો. આ બાપા શું કરો?
ભાઈ નીરવ કરો.
અત્યારે ફાઇનલ છે તૈયાર થઈ જશે ને અમારે જવાનું છે જમપીના ઘરે, કેમ કે પરવીનભાઈ છે કે એના છોકરાનો ઘર છે એટલે અમારે ભાણીઓ થઈ છે, અમારે ભાણી ઘરમાં જવાનું છે. તમે બધા જઈએ હવે ઘરમાં.
જવાનું છે કર્મા ભાણિયાના. જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલી હાલો કર્મા જાય. વરસાદ તો આવે છે, ધીમે ધીમે હાલવા માંડીએ હવે.
હવે તો જવું જ પડે ને.
હા હા હવે
એવું છે ભાઈ, સવારથી વારથી વરસાદ આવતો એટલે માટે કંઈ ગયા નહોતા, પણ હવે જઈએ આપણે ઘરમાં. અત્યારે જો આપણે વસંતબેનના ઘરે આવી ગયા અને આમ ગામમાં જઈએ, કેમ કે વરસાદ ચાલુ હતો એટલે બ્લોગ બનાવ્યો નહોતો, એટલે ગામમાં લેવી આવ્યા છે અને અત્યારે બધા આવીને બધા બેઠા છે. જુઓ અમારા આશા ભાભીની, કા આશા ભાભી?
હા,
પછી રમીલા ભાભી, કા રમીલા ભાભી ભોગી જા?
હા બેઠા
અહીંયા અમારા મોટા બા ભોગી જા.
હા હો બેન, હા હો, અમે તો મોઢે પગે લાગીને વહી આવ્યા જમીન હંધાય.
મોટા બા મોઢે પગે લાગીને વી ને અહીં જો અમાર જયરાજ પલ્લી જોગ જયરાજ હે ને અહીંયા અમાર નીતા ભાભી કેમ મૂંગા થઈ ગયા? અમારા ભાભી જો મૂંગા થઈ ગયા હે,
તમારા ભાઈ બોલે ના પાડી, જો બોલાવી દીધી મને.
બોલી જા કે તોય ના. એ જો અમાર વસંતબેન સારું છે કે વસંતબેન કેમ એવું છે?
સારું હો બેન.
તો અત્યારમાં ભાઈ બધા બેઠા છે, કેમ કે વરસાદ આવતો બહાર વરસાદ ચાલુ છે એટલા માટે આપણે બેસી અહીંયા. અત્યારે જો આપણે કેવો આવી ગયેલા હતા અહીંયા, અમારે તો બેન સેજલ બેન જાય બેઠા. કા સુની બેન
મઢે આવ્યા નહીં તમે?
આમ મઢે આવ્યા? હા, વરસાદ આવતો હોય કે એટલે કેમ ઉભા રહી ગયા. હા, ને અહીંયા અમારે સેજલ બેન. કા સેજલ બેન સારું હે કે
તો સારું જ હોય ને.
ક્યાં દુનિયામાં સેજલ બેન બ્લોકમાં નહોતા આવતા. કા સેજલ?
ક્યાં તું ના હો, મહિનો થઈ ગયો છે.
હા હા, એક મહિનો થઈ ગયો. કા ઈશાન કરે કે તારે? હે, શું કરા તું? હે, ઈ તો રમે છે અત્યારમાં, કઈ સેવડો એને ખાતો ને રમવાનું ચાલુ હે. ને અત્યારમાં જાગું તમે શું કરવા? હે, એવું છે, સા ને એવું બનાવે છે. અમારે અમની બેન મસ્ત મસ્ત ચા થઈ જાય. કા અમની? ના, અહીંયા અમારે રોહિતભાઈ. કેમ રોહિતભાઈ, સારું હો ને?
હવ, અત્યારે તો વરસાદ આવી ગયો.
વરસાદ આવી જાય એટલે અહીં ઊભા ને.
હા, હમ.
તમારે કરનો આખો વિડીયો જોવો ને તમે રોહિતભાઈ ચેનલમાં જઈ આવજો, એમાં આખો વિડીયો જોઈ લેજો કરનો કેવી રીતના થાય ને એમ. કા રોહિતભાઈ
હા, આખો વિડીયો તમારે જોવો ને તો મારી ચેનલમાં તમે જજો. મારી ચેનલ નામ તો ખબર હશે ને, પેલા એક વાર તો કીધું, રોહિત Lifestyle blog.
ફરીથી કહી દે. હા, એમ કહી દેવાનું હોય પણ.
ડિસ્ક્રિપ્શનમાં આપેલ થશે.
હા, જોઈ લેજો ભાઈ ચેનલમાં જઈને. અમારે પ્રભાબેન ઊભા છે. કા પ્રભાબેન? હવા દિન કઈ ટેમ ન હોય એટલે અત્યારે ભેગા છે. અહીંયા અમારે જયરાજ જો જો લાડવો ખાવાય મીડો. કા જયરાજ? હા હો, ખાવા માંડ્યો હો. જો જો કુલદીપભાઈ ગાંઠિયા ને એવું ખાવાના જ હોય ને.
ગાંઠિયા ખાવા? હા, તો આપીએ કે બગાડ નહીં કરવાનો.
નહીં, ખાવાના જ છે.
તો ઠીક.
એ કુલદીપભાઈ, પછી અમારે હાર્દિકભાઈ ને એ રોટલા ને એવું દેવા આવ્યા. હાર્દિક?
હા, રોટલો છે આવ.
હા, મહેશભાઈ બધો દેવા. મહેશભાઈ હું શાક દેવા લાગે.
હા, શાક.
અત્યારે શું રોટલો, ગાંઠિયા, લાડવા, મરચાં, લાપસી, ખીચડી, શાક, દાળ, તો એટલું બધું જમવાનું આવી ગયું. અહીં તો મારી નીતા ભાભી જમવા બેસી ગયા. કા યતલ ભાભી બેસી ગયા. પછી અમારા બા, હોનાબેન, પછી રમીલા ભાભી ને સુનીતાબેન અમારે બે છે. હા, એ વાત સાચી. એવું છે તો આપણે જમી લઈએ. ફાઇનલી જો આપણે જમીને આપણે ઘરે વી આવ્યા છે ને આપણે ઘરે પૂગી જશે. ના, અમારા જયરાજભાઈ આવ્યા. કા જયરાજભાઈ આવ્યા ને? આટો મારવા આવ્યા ને? આટો મારો એ તો સાવી લીધી લીધી મોઢામાં નાખે સાવી. સાવી મોઢામાં ન નાખે, કાઢ નાખ બારી. ના, એ જો અમારા શાંતિભાઈ
જય માતાજી, હર હર મહાદેવ. જોઈને બેઠો વરસાદ.
વરસાદમાં બેઠા એમ કઈ કામ ધંધો નહીં
હમ વરસાદનું બીજું કઈ કામ થોડું થાય, બે હિસ્સા હોય.
એવું છે. તો અમારા શાંતિભાઈ બેઠા છે અને પાછળ કેટલા મસ્ત કબૂતર સણે છે.
હમ
જો કેટલા સણે કા ભાઈ?
સણતી ને એનો મોસમ હોય ને સણવાની, એને મજા આવે ઓલા વરસાદના પાણી નાવાની, તે નાતા જાય ને સણતા જાય ને મજા જ આવ્યા કરે.
હા હા, એટલે તે તો કબૂતરને એવું સણે.
અને આપણે બેઠા બેઠા સણ નાખ્યા કરીએ.
હા, અમે શાંતિભાઈ બેઠા બેઠા સણ નાખે ને કબૂતર સણે છે. ને અત્યારે જો બધા બેઠા છે ને મારા મોટા ભાઈ આવેલા છે, એ જો અમે બેઠા છે. ના, એ મારા પપ્પા છે. બસ ફેમિલી, તો આજનો બ્લોગ એના તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.